ઘરનું બારણું છે પણ એ પણ પલળી રહ્યું છે. મિત્રો, વરસાદ એટલો બેફામ પડી રહ્યો છે કે અહીંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ ઘરની પરિસ્થિતિ જુઓ કે ચારે બાજુથી પાણી આવી રહ્યું છે, બરોબર? તમે જોઈ શકો છો, અતિશય વરસાદ આવવાના કારણે ઘરની અંદર પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે અને વરસાદ હજી પણ રોકાવાનું નામ નથી લેતો. તમે જોઈ શકો છો વીજળીના કડાકા સાથે છે, વીજળીના તમને દ્રશ્યો પણ દેખાતા હશે આમાંથી. અને તમે જોઈ શકો છો આ ઘરનો બધો સામાન અહીંથી ઉઠાવીને આ બધો એક સાઈડ કરી નાખ્યો છે આપણે કોરી જગ્યા પર. અને હું એકલો અહીંયા રૂમમાં છું અત્યારે. ઘરનું બારણું છે પણ એ પણ પલળી રહ્યું છે.